વડોદરામાં ગણેશજીની પ્રતિમા ખંડિત થવાના મામલામાં પોલીસ એક શખ્સને અટકાયત કરી હતી વડોદરા શહેરમાં હાલ ગણેશ ઉત્સવ રંગે ચંગે ઉજવવામાં આવી રહ્યો છે ત્યારે શહેરની શાંતિ ડોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો ત્રણ યુવક મંડળોની મૂર્તિઓ ખંડિત થતા ભક્તોની લાગણી દુબાઈ જેને લઈને મંડળો દ્વારા પોલીસને અરજી આપવામાં આવી હતી સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે ચોરી કરવા ઘુસેલા આરોપી નવાપુરાના કૃણાલ વિનોદભાઈ કોદળિયાની રવિવારે સાંજે અટકાયત કરી હતી ચોરી કરતા મૂર્તિ ખંડિત થઈ હોવાનું તપાસમાં સામે આવ્યું આજ રોજ લગભગ બે વાગ્યાની આસપાસ રાવપુરા પોલીસ સ્ટેશનમાં કેટલાક લોકોએ આવીને અરજ કરેલ કે અમારે ત્યાં ગણપતિની જે મૂર્તિ બેસાડવામાં આવેલ છે તે ખંડિત થયેલ છે એટલે આ મામલો થોડો સેન્સિટિવ જણાવતા રાવપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એસીપી સિટીઝન પોતે અને ઝોન ટુ સોનીસર તરત જ રાવપુરા પોલીસ સ્ટેશને આવી ગયા હતા અને ત્યાંથી પંડાલની વિઝિટ કરી હતી વિઝિટ કરતાં અમને જાણવા મળેલ કે ત્યાં જે ગણપતિજીની મૂર્તિ છે એની સૂન ખંડિત થયેલ છે અને એ દરમિયાન વાતોમાં જાણવા મળેલ કે બીજા બી એક રણ જય રણછોડ યુવક મંડળ દાંડિયા બજાર તેમજ પ્રગતિ યુવક મંડળ દાંડિયા બજાર ત્યાં પણ કંઈક આવી ઘટના બનેલ છે તરત જ અમારા ઝોનસરની એલસીબી ટીમ તેમજ પોરાપુરા પોલીસ સ્ટેશનની આ કામે લગાડ્યો હતા અને જે સીસીટીવી ફૂટેજ છે તે ચેક કરવા તરત રવાના કરેલ હતા સીસીટીવી ફૂટેજ ચેક કરતા અમને જયરતના ચાર રસ્તા પાસેથી આ જે યુવક છે એ યુવકના જે ચહેરો છે એ ક્લિયર મળી આવેલ હતો અને તેના આધારે લોકલ ઇન્ટેલિજન્સની બાતમી મેળવતા જાણવા મળેલ કે આ છોકરો છે તેનું નામ છે કુણાલ વિનોદભાઈ યા છે અને નવાપુરા ગોધડીયાવાસનો રહેવાસી છે વોચ રાખતા આ છોકરો જે અમને આઠે વાગ્યાની આસપાસ છે એ અમારી પકડમાં આવી ગયેલો હતો અને બાદમાં વધુ પૂછપરછ હાથ ધરેલ હતી વધુ પૂછપરછ કરતાં જાણવા મળેલ હતું કે આ છોકરો છે અઢાર વર્ષનો છે અને તે એના માતા પિતા ન હોય તેના દાદી સાથે આ ગોધડિયાવાસમાં તે રહે છે અને તેને પડકી કાવાનું વ્યસન હોવાને કારણે અને તેની પાસે પૈસા ન હતા જેથી કરીને આ પંડાલમાં જઈને પૈસાની ચોરી કરવા માટે પેસેલ હતો પરંતુ એને એમ હતું કે આ મૂર્તિના જે તળિયાના ભાગમાં જે આ લોકો પૈસા છુપાવતા હોય જેથી કરીને એ મૂર્તિ ઊંચી કરીને એ જોવા ગયેલ તો એ મૂર્તિ ઇમ્બેલેન્સ થતાં એ ખંડિત થયેલ હતી આ સિવાય એ જય રણછોડ યુવક મંડળ છે ત્યાં ગયેલો હતો ત્યાં પણ આ જ રીતે અને ત્યાં પ્યોર માટીના ગણપતિ બેસાડેલા હોવાને કારણે એને મિસહેન્ડલ થતાં એનો હાથ છે એ તૂટી ગયેલો હતો અને ત્યારબાદ એ પ્રગતિ યુવક મંડળમાં ગયેલો હતો અને ત્યાંથી એણે ત્યાં જે તાંબાના કળશ છે અને તાંબાના દીવા છે અને લાઇટો છે એ બધું ચોરી કરી અને ત્યાં જ જે લકડી પુલ છે ત્યાં એણે કંઈક છુપાવી દીધેલા હતા એટલે સમગ્ર ઘટના જોતાં એમ આવે છે કે આ જે છોકરો છે એ વ્યસની હતો અને વ્યસનને કારણે પૈસા ન હતા એટલે પૈસાને કારણે આ જે પંડાલ છે એ પંડાલમાં જઈ અને ચોરી કરતો હોવાને કારણે અને ક્યાંક મૂર્તિ ઇમ્બેલેન્સ હતા એ ખંડિત થયેલ હતી બાકી આનો પ્રાથમિક ઇરાદો કોઈપણ રીતે છે આ મૂર્તિઓને ખંડિત કરવાનો હોય એવું તપાસમાં જણાય આવેલ નથી હા આમાં ચોરી કરવાની આદત વાળો છોકરો આવેલ છે અગાઉ પણ એને કઈક આરપીએફ છે રેલવે પ્રોટેક્શન ફોર્સ એમાં બે થી ત્રણ મહિના પહેલા ચોરી જણાય આવેલ છે એને છે ચોરી કરેલ મુદ્દો માલ છે જે ત્રણ તાંબાના કળશ છે બીજું છે ત્યાં પિત્તળની જે દીવાબત્તી છે બીજું એલઈડી લાઇટ લાઈટ છે એ બધું છે એને જ્યાંથી છુપાયેલ હતું ત્યાંથી અમે મેળવેલ છે